નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, વિડીયોની અંદર તમે Tata Tiago XZ four wheeler ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી છે વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ગાડીની બધી જ માહિતી હું તમને આપતો રહીશ. અને આપણી ચેનલ પર તમે નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવવું કે જેથી તમને અમારા આવા વિડીયો સૌથી પહેલાં મળતા રહે. જ્યારે આ ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ છે 2019નું મોડલ છે અને વન ઓનરની આ ગાડી છે. જ્યારે આ ગાડી છે તમને પેટ્રોલ પ્લસ CNG ગેસમાં જોવા મળશે અને આ ગાડી છે ખૂબ જ કાળજીપૂર્વક સાચવેલી ગાડી છે. જ્યારે આ ગાડીની કિંમતની વાત કરું તો ગાડીની કિંમત છે રૂપિયા 4,30,000 રાખવામાં આવી છે. તેમાં તમને થોડા ઘણા પ્રમાણમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. જ્યારે આ ગાડીની 2 ચાવી તેમજ ગાડીની ટીપટોપ કન્ડીશન છે. જ્યારે આ ગાડી છે 66,000 km ચાલેલી આ ગાડી છે અને ગાડીમાં કોઈપણ પ્રકારનો ફોલ્ટ કે સડો જોવા નહીં મળે અને આ ગાડી છે ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. જ્યારે આ ગાડીના location ની વાત કરીએ તો આ ગાડી છે એ તમને કેશોદ જિલ્લો જૂનાગઢમાં જોવા મળશે. જ્યારે આ ગાડીવાળા માલિકનો કોન્ટેક્ટ નંબર છે નંબર 8401293517. આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક્ટ નંબર છે. જ્યારે પણ તમે ગાડીને જોવા જાઓ, ખરીદી કરવા જાઓ ત્યારે ગાડીના માલિકને કોલ કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ના થાય.